નસવાડી તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારમાં સરકાર વીજ ઉત્પાદન હાઇડ્રો પાવર પ્રોજેક્ટ બનાવવા જઈ રહ્યું છે, તેનો નદી કાંઠાના વિસ્તારના ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. નસવાડી તાલુકાના નર્મદા કાંઠાના ગામોમાં સરકાર દ્વારા National Hydro Electric Power Corporation પ્રોજેક્ટની સર્વેની કામગીરી કરવા માટે છેલ્લા બે મહિનાથી અધિકારીઓ આવી રહ્યા છે, પરંતુ નર્મદા કાંઠાના વીસ જેટલા ગામોના લોકો આ પ્રોજેક્ટથી પોતાના ઘર અને ખેતીની જમીન ગુમાવી દેશે તેવો ભય લાગતા પ્રોજેક્ટ માટે આવેલા અધિકારીઓનો સખત વિરોધ કરી રહ્યા છે. આગલા દિવસે પોલીસ કાફલા સાથે પહોંચેલા અધિકારીઓને સર્વેની કામગીરી માટે રોકી દેવાયા બાદ બીજા દિવસે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, છોટાઉદેપુર સાંસદ જશુ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી સહિત ઉચ્ચ અધિકારીઓનો કાફલો હાઇડ્રો પાવર પ્રોજેક્ટ સ્થાપિત કરવા સ્થાનિક લોકોને સમજાવવા માટે પહોંચ્યો, પરંતુ વીસ ગામથી વધુના આદિવાસીઓ સંગઠિત થઈ ગયા અને તંત્ર સામે વિરોધનું બ્યુગલ ફૂંક્યું અને એક જ માંગ પર અટલ રહ્યા કે આ પ્રોજેક્ટને રદ કરો. કલાકોનો સમય પછી પણ કલેક્ટર, સાંસદ અને ધારાસભ્ય સહિતના ઉચ્ચ અધિકારીઓની સંગઠિત આદિવાસી સામે એક ન ચાલી અને પરત ફરવું પડ્યું હતું. નર્મદા નદી કાંઠાના વિસ્તારમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટના વિરોધમાં અન્ય રાજકીય પાર્ટીઓ પણ આદિવાસીઓના સમર્થનમાં આવે તેવી શક્યતાઓ વધી રહી છે. આગામી સમયમાં આ વિરોધ ઉગ્ર બને તો નવાઈ નહીં.
તમે મને સાંભળી લો પહેલા. હું હડખોડ કુંડા હોય, દનિયાબારી, સાંકરીબારી હોય, આ બધા.
ને તો બરોબર મજા નહીં આવે. એના કરતા તમને બધાને ખબર પડે, બોલે છે.
એમને બોલવા.
નમસ્કાર બધાને. આ આ વિસ્તારમાં આખો જે સેટેલાઇટ દ્વારા રિમોટ સેન્સિંગ કહેવાય એને, કે આખા એરિયાનો સેટેલાઇટ દ્વારા જે મેપિંગ થયું અને એના પરથી સરકારનું આ જે પાવર મિનિસ્ટ્રી છે એમાં નક્કી થયું કે આ નસવાડી તાલુકામાં આ લોકેશનમાં અહીંયા આ પ્રોજેક્ટની શક્યતા છે. પણ આ બધી વસ્તુ છે એ સેટેલાઇટથી મેપ થયેલો અને એમાંથી ટેબલ ઉપર પોઈન્ટ કે હા, અહીંયાથી આ રીતે અહીંયા બની શકવાની શક્યતા છે. હવે આ શક્યતાઓનો ચકાસવા માટે કે ભાઈ ખરેખર જમીન પર આ વસ્તુ બની શકે કે કેમ, એના માટે ગુજરાત સરકારે ભારત સરકારની, આ અમારી જે ભારત સરકારની કંપની છે, પ્રાઇવેટ નથી, ભારત સરકારની કંપનીને કામ આપ્યું કે તમે જઈને સાઇટ ઉપર આજે અહીંયા પ્રોજેક્ટ બની શકે છે કે કેમ તેની શક્યતા તપાસો, બરાબર? એટલે આ અહીંયા આપણે આખો આજે વાડિયાથી લઈને અમે નીચે નર આપણે સરદાર સરોવર ડેમ પુષ્પા સુધી આ લગભગ દસ બાર ગામનો સર્વે કરીશું પૂરેપૂરો. એ પૂરેપૂરો સર્વે કરીને કઈ જગ્યાએ અહીંયા મતલબ અમારે એક તળાવ બનાવવાનું છે, એ તળાવની કઈ જગ્યાએ બનાવીએ કે જ્યાં વધારે નેચરલી ખાડો હોય અને પાણી વધારે આવે, એવું એક અમારે તળાવની જગ્યા અમે શોધીએ છીએ. અને આ સર્વે થઈ જાય તો અમને ખબર પડે કે ના, આ જગ્યાએ જો તળાવ બનાવવામાં આવે તો અહીંયા પાણી બી વધારે આવે, અહીંયા જમીન બી ઓછી આપણે ઘેરાય અને આપણને વીજળી ઉત્પન્ન કરવા માટેનું આપણને સસ્તામાં સસ્તી વીજળી પડે, ઓછામાં ઓછી જમીન જાય. એના માટે આપણે કઈ લોકેશન શોધવા માટેનું એક આ પ્રાથમિક સર્વે કરવા માટેનું અમને કામ આપ્યું છે. બીજું અહીંયા અમારે જમીન સંપાદન કે એવું કોઈ કામ અમને આપ્યું નથી. ફક્ત સર્વે સર્વે કર્યા પછી અહીંયા બની શકે કે કેમ, હા કે ના, એનો જવાબ અમને આપવાનો.
Bona ita bona.
Thank you.
એક મિનિટ, એક મિનિટ. ચાર હજાર કરોડનું રોકાણ આ તમારી કંપનીમાં કર્યું છે, બરાબર વાત છે? ઓકે, તો સર્વે કરવાના પછી અહીંયા એક તમે કીધું કે એ ટાંકો બાંધીશું, બરાબર છે?
તળાવ તળાવ
તળાવ તળાવ એટલે જમીન સંપાદન થશે ખરી?
નહીં, જુઓ સર્વે એટલે હા,
ના ના, એ વાત જમીન સંપાદન થશે કે નહીં એના માટે
સર્વેથી
સર્વે અમારો મુદ્દો છે. પછી નહીં, પછી તો એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ બેન, એક મિનિટ, એક મિનિટ ઉભા રહો.
એ તો પછી જ ખબર પડશે.
સર્વે સર્વે કરો છો એટલે તમે સો ટકા અહીંયા તમે તળાવ બનાવવાના એ વાત ચોક્કસ છે. ના ના, એ વાત નહીં, ના.
ના, એટલે સો ટકા થશે એ નથી કહેતા અમે, થશે કે કેમ એ જ અમારે કહેવાનું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક ઉભા રહો, એક વાત આખી તમે બી સાંભળો. અહીંયા તમે હા કે ટાંકા માટે જમીન સંપાદન થશે કે નહીં એ અમારો પ્રશ્ન છે, બીજો અમારે નથી. થશે? થશે, બરાબર, ઓકે. તો તમે એક મિનિટ, એક મિનિટ,
હવે એ એ તળાવ, હા, એ તળાવનું લોકેશન ક્યાં આવે છે એના ઉપર આધાર છે.
એક મિનિટ ઉભા રહો, એક મિનિટ. તમે જાણી ગયા જાણી ગયા, તમે બંધારણને માનો છો? બંધારણ ઉપર દેશમાં કોઈ છે? અનુચ્છેદ બત્રીસ પાંત્રીસ એમાં પંચાયત
বসে পাশে বাড়ি মাহের বই যায়।
બનાવેલ છે કેન્દ્ર, બરાબર છે? આદિવાસી વિસ્તારમાં પંચાયત.
જય જહાર દોસ્તો, તો આજે અમે વાડિયા ગામની અંદર જે હાઇડ્રો પ્રોજેક્ટ જે પ્લાન જે પ્રોજેક્ટ છે એના વિરોધની અંદર અમે આવ્યા છે. તો આજે અહીંયા કલેક્ટર સાહેબ પ્લસ સાંસદ સાહેબ પ્લસ ધારાસભ્ય સાહેબ અમારી વાત સાંભળવા માટે અહીંયા આવ્યા હતા, પરંતુ એ લોકો અમારી આધી ને અધૂરી વાત સાંભળીને અહીંયાથી જતા રહ્યા છે. કારણ કે અમે જ્યારે એમને બંધારણીય જ રીતે અમે પ્રશ્ન પૂછવા લાગ્યા ત્યારે એ લોકો પાસે કોઈ પ્રશ્ન ન હતો, એના કારણે એ લોકો આધી અધૂરી વાત છોડીને જતા રહ્યા હતા. પ્લસ અમારે જે અહીંયાના લોકોની જે માંગ હતી કે અમારે આ કોઈ પ્રકારનું સર્વે અહીંયા કરવા દેવાની નથી, એટલે અહીંયાના લોકોની જે છે એની માંગ એ હતી કે અહીંયા સર્વે જેવું કોઈ કરવાનું છે નથી, કે અહીંયા પ્રોજેક્ટની અહીંયા કોઈ જરૂર નથી, અમને શાંતિથી જીવન જીવા દો, આદિવાસીને શાંતિથી જીવન જીવા દો, એ જ અમારી વાત હતી.
આજે હાઇડ્રો પ્રોજેક્ટ માટે કલેક્ટર સાહેબ શ્રી આવ્યા અને સાંસદ શ્રી આવ્યા, ધારાસભ્ય શ્રી આવ્યા, એમની જોડે અમારી ચર્ચા થઈ. અમે એવું કહેવા માંગીએ છીએ કે આ પ્રોજેક્ટ માટે સર્વે નથી જોઈતું, છતાં પણ સર્વે કરવામાં આવશે એવું કહે છે. અમારે એવું કેવું છે કે અમે એના મૂળ માલિક છે, તો અમારે સર્વે આ પ્રોજેક્ટ નથી જોઈતો, સર્વે પણ નથી કરવા દેવું. અને એમાં મને વિખતમાં નાખે છે એ લોકો કે સરપંચનો ઠરાવ લીધો તો આમી હાલ મારી હાજરીમાં બોલતો હતો સર્વે વાળો, જે હાઇડ્રો વાળો, એમને મેં એવું કીધું તમારી કંપનીને ક્યાં ગ્રામ પંચાયતનો ઠરાવ આપ્યો, અમે લખીને કોની પાસે લીધો? તો પછી એ બોલતા દબાયો. બાકી અહીંયા મારો બધો જ વિરોધ થાય એવું છે અને આ પ્રોજેક્ટ નહીં જોઈતો અને સર્વે નહીં થવા જોઈએ, આ માંગ છે.
તમારી જોડે કોઈ ઠરાવ લીધો નથી?
નથી લીધો.